હાલો સોરામ, તઈ હવે હું જાઉં છું હો. હા, મેં કીધું ઠામ દઈ આવું, કેદી નું પડ્યું તું તેદી બાજરો ભરી ગઈ હતી ત્યાં તમારે ટોપલી પડી રહી હતી, મેં કીધું દઈ આવું આજ. હા હા, કંઈ વાંધો નહીં, એ તો પડ્યું રહીએ તો હું આવતા જતા લઈ લઈ. અને હા છે ને ગોરાણીમાં, આજ રાખડી બાંધવાનું મુહૂર્ત કયું નું છે? એ અગિયાર વાગ્યા પછીથી ગમે ત્યાં તમે તમારે બાંધી શકો. અગિયાર વાગ્યા સુધી મુહૂર્ત સારું નથી. અગિયાર વાગ્યા પછીથી છ વાગ્યા સુધી તમે તમારે બાંધવાની છે. હા, તે મેં કીધું લે આ મોકા મોક થઈ ગયું, ન કરતા અમારે પૂછવા આવવું પડે, આજ કંઈ ખબર નથી. ગુરબાપાઈ કાલ આવ્યા નહોતા જો લોટ લેવા, એટલે મને એમ થયું ગોરાણીમાં પૂછવા ધક્કો થાય તાતા તમે મોકાના આવી ગયા, ઠામ દેવાથી મેળ આવી ગયો, પૂછાઈ ગયો. લ્યો, અમારે પાછું શું ખૂટે નહીં ને, જાજા બધા જા સકલી ને એ બધા આમ હામાં બાંધે, મારે આ મંગુડી ની પછી ઓલા છોકરા ઘણાનું થઈ જાય કે પછી ઘડીકમાં ખૂટે નહીં, મુહૂર્ત સારું હોય તો બધા ભેગા થાય ને નિરાત્રીએ થોડીક એમ. હા, એ તો છે જ ને. સારું હાલો, હવે હું જાઉં છું, મારે મોડું થાય છે. એ હા ભલે, આવજો હો પાછા ગુરાણીમાં.
સખી ભાભી, હું જોઉં છું તમે તમારું કામ કરો ને, ખારકું ખાવા બેઠા હો તો ઈ કરો ને. હે, મારી સામું એક ધારું જોઉં છો તી. બધા એકારે ખાઈ લે, હું તેલ નખાઈ જાય પછી મને એકલીને શું મજા આવે ખાવાની? હે, બધી ખાહું. અને તેલ છે ને મમ્મી બારે ફરિયામાં નખાય અને બહુ વાળ ખરે છે મંગુડીના. આખા ઘરમાં વાળ વાળ હોય, પછી જમવામાં આવે તો ચકલો ખારો થાય કે વાળ આવ્યો, આમ થયું ઓમ થયું. મંગુડી હવે હાર જટિયા બાંધે જ નહીં કોઈ દી, પછી વાળ જ આવે ને. સખી ભાભી, હવે છે ને નામ લેવાનું બંધ કરો, તમે એક દીકરાની માં થઈ ગયા છો, હવે એમ સકા ભાઈનું નામ ના લેવાય. હા તો મમ્મી, હું એમ કહું છું કે પછી છે ને વાળ આવે ને જમવામાં તો તમારા દીકરા ખારા થાય. લ્યો બસ, શાંતિ તમારા મનને.
સખી વહુ, આજ મારો દીકરો ફટાકો કરો, હાલો બધું વેલાહાર કરી નાખો, અગિયાર વાગ્યાનું મુહૂર્ત છે. બધા છોકરા અહીંયા જ આવી જાય એટલે તમારે વાં કંઈ ધક્કાધુકી થાય નહીં રાખડી બાંધવા જવાની. અહીંયા જ બધા ભેગા કરીને બધા બાંધી લેજો, બરાબર ને?
હા એ તો હાસી વાત મમ્મી, એ બાને બધા એક હારે ભેગા થાય તો હું ફોન કરી લઈશ.
હા ને હવે ફટાકો કરો મારો દીકરો, કામ બધું કરો. આ વડીતા જો વહી રહી છે હાઈતમ કરવા, એને કંઈ પડી નથી, જાવું તો કે જાવું. એક કોર મંગુડીના લગ્ન છે, આ દાડા માંદા છે તો એ બધું નાખીને વહી ગઈ. એ તો ગધડીની કોઈના બાપાનું કંઈ માને એમ છે નહીં, પોતાનું મન થાય એમ કરતી હોય. હું એ પછી કાંઈ કહું નહીં, આ તું આ બે તમે બે કરતી હોવ તે મને કંઈ ઉપાધિ ના હોય. મંગુડી હારે જાહે પછી થોડુંક થાહે.
મમ્મી હવે બહુ તેલ નાખી લીધું, અરે મને એટલું તેલ ગમે જ નહીં મમ્મી.
દીકરી આ તું નકરા કોરા જીથરા ઉલારતી હોય તને કંઈ હરમ ના આવે હે? મજાની તેલ એકદમ નાખીને કહીને માથું ઓરાવી લે, સોટલી વાર લે, કેવું રૂપારું મોટું અણહાર વાળું લાગે. આ જરાય સારું નથી લાગતું દીકરી, જટિયા ઉલારતી હોયની. આ બધીને જોજો અહીં નામી સોટલી વારલ હોય, અંબોળા વારલ હોય. હાલો સખી હો, ફટાફટ તૈયાર કરો. હાલો હવે સાડા નવ તો થઈ ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ જાઓ બધા. હાલો
હાલો તો મમ્મી, હવે ઉતામળ આવી હોય ને તો હું નહીં આવું, ખારકું નાઈને આવીને પછી ખાઈ લઈશ. હું કરી ગધેડીને કઈ વળે ના.
હવે તો વેવાણ કેવો હારો, બધાય ભાઈ બેન એકાબીજાને બાંધવા આવી જઈ હગે, ફોનથી બોનથી વાત કરી હગે. મોરના જમાનામાં આપણે એવું કંઈ હતું હે? મહિનો દી અગાઉ એ રાખડી મોકલીએ તે પછી પાછા વાવડતા કેદી આવે કે ભાઈ રાખડી પૂગી ગઈ ને. કોક આવતું જાતું હોય કાં કોક પીસીઓ હોય ત્યાંથી ઓલું ડબલું હોય એમાં રૂપિયો નાખીને વાત થતી ને ભાઈને ફોન કરવાનો હતો. હવે તો કેવું બધું સારું થઈ ગયું છે.
હા ને વેવાણ મોરતા જોઈ ને ગાડામાં બધા આવતા ને જાતા હે, આવા કઈ વાહનો હતા? આપણા માવતર હતા એ તો બિચારા હાવ હાલીને જાતા, કોક કોકને ત્યાં ગાડું હતું. અને આપણા જમાનામાં વળી કોકને ઓલું રાજદૂત ગાડી હતી, કોકને ઓલા ટટડિયા હીરો પેન્થર હતા. હવે તો કેવી ગાડીઓ ને કેવું બધું આવી ગયું કે આ ફટ દેખીને અડધી કલાકમાં પૂગી ગયા હે.
સોરા એટલી ચોકલેટો હું કામ લઈ આવ્યા હે? એટલી ના લઈ અવાય.
એ ભલે ને મેં કીધું છોકરા બધાય ખાઈને મોજ કરે, આજ બધા ભેગા થાય એ બાને તે મજા આવે.
મેં તો કેદીની રાખડી મોકલાવી દીધી, ભાઈને ફોન કરીને કહી દીધું. મેં કીધું ભાઈ આજ ફેરે પુગાણ નહીં થાય, અહીંયા બધા આ છોકરાઓને બાંધવાની હોય નહીં મેળ પડશે.
મેં એમ જ કર્યો સોરા, આ છોકરા હવે વડેરા થઈ ગયા ને એના બધાને મોજ મજા કરવી ને આપણે વયા જઈએ તો એને મજા ના આવે ને. એટલે હવે તો પછી આપણે તો હું હવે ભાઈઓને ઘટે ઘટપણે બાંધવા જઈ મોકલાવી તઈ સુખી રહીએ ભાઈઓ, બીજું હું આપણા આશીર્વાદ ભેગા જ હોય ભાઈ ભેગા.
હાલો તો લુખીબેન પ્રથમ તમે જ બાંધી દો તમારા ભાઈને, પછી આ છોકરા શરૂઆત કરીએ. વડા તમે સૌ પ્રથમ તમે બાંધો. ભલે ને છોકરા પ્રથમ બાંધી લઈએ, અમે બેન ભાઈ પછી નિરાયતે બાંધી લેવું.
હાલો તો સકલી તું બાંધી દે મંગાભાઈને, હાલ મારી દીકરી. હે ભગવાન, મારા વીરને સો વર્ષનો કરજો, ઘણું ઘણું આયુષ્ય આપજો, પ્રગતિ કરે અને કોઈ જાતની મારા વીરને વિપત્તિ ના આવે, બસ એવા મારા આશીર્વાદ મારા વીરને.
બેન ભાઈને સાંદલો કરજો.
હા હા મમ્મી કર્યો છે. હાલો ભાઈ ગિફ્ટ આપો, ઠેલી ભરી એવા લાગો છો, આવા દ્યો મારું ગિફ્ટ.
લઈ આવ્યો જ હોવ ને, લે ગિફ્ટ બેન તારા માટે. લે આ તારું ગિફ્ટ હો, અત્યારે ના ખોલતી, વચ્ચે ખોલજે. મસ્ત છે, ડાયમંડ વાળી ઘડિયાળ લઈ આવ્યો છું તારા માટે.
વારે વાહ, આજ છે તો મંગલા તે ખર્ચો સારો કર્યો, વાર ફેર લોભિયો થતો થોડો થોડો.
હવે તો બેન લેવું પડે ને, થોડા જાજુ કમાવા માંડ્યો ને એટલે કમાતો ના હોતા હું તું હું આશા રાખ મારી પાસે, હવે થોડું થોડું દઈશ.
હાલો હાલો, રાખડી સમારોહ ખૂટી ગયો હોય બેન ભાઈનો તો હવે અમારા બેન ભાઈનો વારો આવે. સખી ભાભી તે બાંધવા માંડો ને તમે બેન ભાઈઓ, અમે તમને રોક્યા છે હે, અમારે વાત જ કરવી ને બેન ભાઈને. લે હા, આમ જો મંગળી કેવડું ગિફ્ટ આવ્યું ભાઈ તરફથી, જોઈએ ને એમ હોવું જોઈએ. હવે સખી ભાભી ગિફ્ટ બીફ્ટથી મતલબ ના હોય હો, ભાઈને આપણે આશીર્વાદ દેવાના હોય ને ભાઈ આપણે દસની નોટ પકડાવી દઈએ ને તોય હાલે, મને તો કંઈ ફેર ન પડે ગિફ્ટ બીફ્ટથી, જી દે ઈ ભાઈ આપણે બસ આપણી રક્ષા કરે એટલે ઘણું. ઓહો હો, આજ તો તું ભારે જ્ઞાનની વાતો કરે, લે તું કેદી ને આવી સમજણી થઈ ગઈ, વારે વાહ.
હું તો પહેલેથી જ હતી, તમને કોઈને ક્યાં દેખાતી હતી? કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે બેનડી. હે ભગવાન, મારા ભાઈ હાટુ હું એટલી જ પ્રાર્થના કરું છું કે સો વર્ષનો થાય ને આગળ વધે. ખમા મારા વીરાને. બોલ મંગુડી, કહી દે હું તારા હાટુ હું લઈ આવ્યો હોય? કાંઈ નથી જોતું ભાઈ મારે, જી હશે એ હાલશે, હું ખુશ થઈ જઈશ ભાઈ. વાવ, આ તો કંઈક અંદર મસ્તીનું ગિફ્ટ લાગે છે ભાઈ, બહુ જ મસ્તીનું છે ભાઈ. હાલો હવે સકા ભાઈને બાંધી લઉં. મંગુ હવે છે ને ભાઈની આરતી ઉતારીએ ને તો બૂટ ઉતારી નાખાય. એ બૂટ નથી મમ્મી, એવા જાડા મોજા છે ફેશનવાળા, બૂટ થોડી પહેરું કંઈ. હે ભગવાન, મારા વીરાને સો વર્ષનો કરજો ને હાજો નરવો રાખજો ને કોઈ જાતની કોઈ વિપત્તિ કે આપત્તિ કાંઈ આવે નહીં મારા વીરાને. હાલો ભાઈ, તારા સો રૂપિયા આવી ગયા. હાલો હવે લુખી ફૂઈ, તમે ત્યાં બાંધો રાખડી હે.
લે બેન, આપણે ગિફ્ટ બીફમાં ખબર પડે નહીં, આપણે તો પાંચસો રૂપિયા દઈએ.
એટલા ના હોય ભાઈ.
કાંઈ વાંધો નહીં.
હાલો મમ્મી, હવે આ અમાર સકુડિયાની બેન એને રાખડી બાંધી દો. સકુડિયાને હગી બેનો તો છે નહીં, પણ આ બેને એને ઢીંગલી બાંધી દેશે, બરાબર ને?
હા હા, બંધાવી જ લ્યો. હાલો હવે પછી પાછો ઓલો સકુડિયો થાય નીંદરારો.
વાહ રે વાહ ગગી, તારી રાખડી તો બધેથી રૂપારી છે હે, મોટર ગાડી વાળી. વાહ વાહ, અમાર સકુડિયાને બહુ ગમી હો, મસ્તીની છે ઢીંગલી. આ તારું ગિફ્ટ હો ઢીંગલી.
સકલી આની તો એટલી વારમાં જોતા સાંજલો નાક ઉપર સોટાડી લીધો ને રાખડી કાઢી નાખી.
એ આમે રેવા ના દે મમ્મી કાંઈ.
સુરા અમારે મંગોળી વડી થઈને બહુ સમજો થઈ ગયો. ઝીણકી હતી ને તઈ રડી રડીને બે ભાઈઓ પાસેથી ધરાર પૈસા લેતી, ના દેતા ને તોય એવી વાયડી હતી. હવે સુધરતી જાય છે મારી દીકરી, બધી ખબર પડવા માંડી.
હા હા મમ્મી, સુધરતી જાય છે તી દેખાય આવે. એ તો માણસ વસાર કેવી હારી થતી હોય ને, મને બધી ખબર છે. બહુ જ ડાઈ થવા માંડી હવે તા જીમ વડી થતી જાય ને એમ.
હાલો હવે વેવાણ અમે નીકળીએ હો. પછી વાં જો આ સકલેન પપ્પાને બીન ને ઈ આવવાનું કહેતા હતા, નકર અ, મોડે રાતથી ખાઈ પીને વયા રહેજો. ના ઓ વેવાણ, પછી મારા નણંદ ને ઈ આવવાના છે, તેને એમ થાય ને કે જો આ મૂકીને વયા રહ્યા એમ સારું ના લાગે ને, ઘરે હોય તો સારું રહે ને. પછી પાછા આવીશું ચકેડી મારવા. હા તે તો તમારી મરજી, કંઈ વાંધો નહીં.